ડીસા જીઆઈડીસી વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા ત્રણ દુકાનોને નિશાન બનાવી તસ્તરોએ બે દુકાનોમાં કરી ચોરી જ્યારે એકમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ તસ્કરોએ બે ઉદ્યોગ અને એક નિશાન એક પાર્લર અને એક લાખો ઉદ્યોગમાંથી લાખોની માલમત્તાની ચોરી જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના બનતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો ચોરીની ઘટના બાદ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી उड़ीसा में तस्करों सक्रिय थता फरी पोलिस पेट्रोलिंग पर उठिया सवाल अहवाल अशोक ठाकुर बना सकांठा मारा नाम ना मदनलाल गंसम मार बाबू चलावता दरान। आ, तो राणू भाई हां घटना बनी घटना बनी साहब रात में दुकान वधाई गया था तो शटर ना ताड़ो टूटी लो तो ऊपर से पत्थर तोड़ीन मा पे गया मनसो 15000 रुपया कैश तन बीजो माल ले गया सिगरेट पैकेट थम्स थम्स ने वो बीमल जाफरी तानसन અને એવું બધું લઈ ગયા છે માં પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા અમે રાતે તો હવારા એન જોયો તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો અને સાહેબ અમે મજૂર માણસ મજૂરી કરીને ખાઈ એવી ઘટના બને પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ પ્રભુ ગુરુ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆરડીસીમાં પ્લોટ નંબર ત્રીસમાં આવેલી છે જે ગઈ કાલે રાત્રે અમે અમે રાબેતા મુજબ સાત વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે એના પછીના ટાઈમે રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી પણ સવારે સાત એક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે શેઠ કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં કોઈ એ પણ ન ગયા ના અમે ગયા પછી પોલીસને જાણ કરી પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા એમની સાથે અમે અંદર ગયા અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો જેની અંદર અંદાજીત લાખ રૂપિયા આસપાસની કેશ હતી જે કેશ હતી નહીં એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને બેનતી એ કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ જીઆઈસી વધારે કારણ કે નાના નાના વેપારી અમે ગૃહ ઉદ્યોગ ચલાવવા વાળા જો લાખ લાખ રૂપિયાની કેસો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં